તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો મિત્રો. અને જોઈ લ્યો, આપણે આ છે જીરુવાળાના તલ. આમાં આપણે જીરું હતું અને અત્યારે એમાં ઉગાવો તમે જોઈ શકો છો. જોઈ લ્યો, હમણાં હું તમને બેક કેમેરા પણ દેખાડું. અને આમાં જો મિત્રો કાંઈ પણ કર્યું નથી, ખાલી આ જો આપણે આ જીરુના પાળા હતા તે આપણે એમનામ રવા દીધા છે. અને જે પાટલામાં છે ને આપણે મિની ટ્રેક્ટરથી રાંપ મારીને અને સીધું હાથેથી તલનો છ તલ અને ખાતરનો છંટકાવ કરી દીધો છે. અને આપણે બે દી મોર લાવ્યા હતા ત્યારે આમાં તે આપણે બીજવાણવાનું ચાલુ હતું અને અત્યારે જો આ ઉગી ગયા છે એટલે કીધું તમને વીડિયો દ્વારા કહી દઉં. અને જોઈ લ્યો, આમાં ઉગાવો અત્યારે એટલો છે, હમણાં હું તમને દેખાડું. રેડી, લાઈક કરી દો અને વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. જોઈ લ્યો મિત્રો, આ આપણે છે પાંસઠથી સિત્તેર દિવસવાળા તલ, એટલે જો આને મોહકામાં થોડાક ઘાટા છે. અને આ બાજુ જોઈ લ્યો તમે, આ જો આ છે ઘાટા જ વાવવાનો, આ પાતળી પાતળી સળિયું જેવું જ થાય મિત્રો. આમાં અત્યારે ઉગાવો તલ તલનો, અને તમને ખબર જ હશે કે આમાં આપણે જીરું હતું અને જીરું કાઢીને પછી આપણે તલનું વાવેતર કરેલું છે. અને તે તલમાં અત્યારે તમે આ ઉગાવો જોઈ શકો છો. રેડી, જો હમણાં હું તમને બીજા કેરામાં પણ દેખાડું. જોઈ લ્યો, આપણે છે જીરુંવાળું. અને આમાં મિત્રો આવડું છે ને આપણે પાંસઠથી સિત્તેર દિવસમાં પાકી જાય તે તલ છે આપણે. જોઈ લ્યો, હજી બીજા ક્યારામાં પણ જઈને તમને દેખાડી દઉં. જોઈ લ્યો, એટલો એટલો તલમાં પાછતરા તલમાં ઉગાવો સારો જ છે. જોઈ લ્યો, રેડી, જોઈ લ્યો, હજી બીજા ક્યારામાં પણ જઈને આપણે જોઈ લ્યો, આ બીજા ક્યારામાં બરોબર એટલો એટલો ઉગાવો છે અત્યારે આપણે જીરુવાળામાં. બસ તો મિત્રો આ વિડીયોમાં એટલું જ. તે વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી બધાને.